જય માતાજી, જય મોગલમાં. નમસ્કાર, હું છું ધવલ બારોટને ખાસ જણાવવાનું કે ગામ મંગલકુઈથી દિનેશ કે ચૌહાણને ઇન્સ્ટાગ્રામમાં દસ હજાર ફોલોઅર્સ પૂરા થયા છે અને યુટ્યુબ ચેનલની અંદર પણ. તો તમામને વિનંતી છે કે અમારા ભાઈ દિનેશભાઈ ચૌહાણને તમે લાઈક કરો, ફોલો કરો. Thank you, જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા મંગળકુઈથી એવા દિનેશભાઈ ચૌહાણને અઠ્ઠાવીસ કે સબસ્ક્રાઈબ પૂરા થયા છે. તો બધા શેર કરજો અને સપોર્ટ કરજો એમને. અને એમના માટે મારે એક સોંગ ગાવું હોય ત્યારે, હે બજારમાં આવે હે ટોળા વિંધતો આવે, બજારમાં આવે હે ટોળા વિંધતો આવે, હે કોઈના બાપનું ના માને, આ નક્કી મારું વાવાઝોડું આવે. હે કોઈના બાપનું ના માને, આ નક્કી મારું વાવાઝોડું આવે. જય દ્વારકાધીશ દિનેશભાઈ, જય મોગલમાં.